ન્યૂ વીઆઈપી રોડ ખાતે ઘરફોડ ચોરીના દાગીના સગેવગે કરનાર આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘરફોડ ચોરીના ગુના કરનાર ઈસમોની શોધમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી મળેલ કે અગાઉ ઘરફોડ ચોરીમાં પકડાયેલ બલજીતસિંહ ઉર્ફે બલ્લી લોહરસિંહ બાવરી, રહે મહાનગર વુડાના મકાન, ડભોઈ રોડ, અગાઉ કરેલ ઘરફોડ ચોરીનો મુદ્દામાલ તેના મકાનની સામે આવેલ ફર્નિચરનો વેપાર કરતા ઇરફાન પઠાણને વેચવા માટે આપેલ છે. તે માહિતી મળતા ખાતરીપૂર્વક તપાસ કરી ફર્નિચરની દુકાનમાંથી ઇરફાન પઠાણ, રહે વાડી મારુ ફળિયા, મૂળ યુપીને શોધી કાઢી પૂછપરછ કરતા તેને ઘરફોડ ચોર બલજીત પાસેથી ચોરીના સોના ચાંદીના દાગીનાઓ વેચી નાખવા માટે મેળવેલાનું અને સોના ચાંદીના દાગીનાઓને માંડવી પાસેના જ્વેલર્સની દુકાને ઓગાળી તેને રણી બનાવેલાનું જણાવી આ ચોરીના દાગીનાઓની બનાવેલ ચાંદીનો ચોરસો તથા સોનાની રણી રજૂ કરતા આ ચાંદીનો ચોરસો કિંમત 18,022 તથા સોનાની રણી કિંમત 1,22,655ની જણાતા ચાંદીનો ચોરસો, સોનાની રણી તેમજ મોબાઈલ તપાસ અર્થે કબજે કર્યા હતા. આ ઈસમ સામે કાર્યવાહી કરી હતી. બાપોદ પોસ્ટે 5/8/2024ના ન્યૂ વીઆઈપી રોડ દર્શન પાર્ક સોસાયટીમાં આવેલ મકાનમાંથી સોના ચાંદીના દાગીના તથા રોકડ મળી કુલ 4,11,500ની મત્તા ચોરીમાં ગયેલ હોય, આ ચોરીમાં ગયેલ દાગીનાઓ પૈકીના આ દાગીનાઓની સોના ચાંદી દાગીનાઓની રણી બનાવેલાનું જણાતા જેથી આ ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ થયો હોય, આ અંગે બાપોદ પોસ્ટે જાણ કરી વધુ તપાસ માટે સોંપવામાં આવ્યો હતો. હાલ ઇરફાન ઝડપાયો છે, જ્યારે બલજીતસિંહને પકડવાનો બાકી છે. પોલીસે 1,50,677નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.